સરહદી અબડાસા તાલુકાના અરજણપરના ખેડૂત લધારામ હિરજીભાઈ પટેલ રાસાયણિક ખેતીને ત્યજીને પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. અગાઉ રાસાયણિક ખેતીમાં ખાતર અને દવાના ખર્ચાથી આર્થિક બોજ વહન કરવા તેઓ મજબૂર હતા. ઉપરાંત પાણીની કટોકટી વચ્ચે રાસાયણિક ખેતીમાં પિયત પણ વધુ કરવી પડતી હતી. પરંતુ પ્રાકૃતિક ખેતી અપનાવતા આ તમામ સમસ્યામાંથી છુટકારો મળી ગયો છે. કિસાન લધારામભાઈ પટેલ જણાવે છે કે વર્ષ 2019માં પાટણ તાલુકાના શંખેશ્વર ખાતેની તાલીમમાં ભાગ લઈને પ્રાકૃતિક ખેતી વિશે ઊંડાણપૂર્વક સમજ મેળવી હતી. આ તાલીમમાં પ્રાકૃતિક ખેતીના વિવિધ આયામ વિશે માહિતી મેળવી તેનો ઉપયોગ હાલ ખેતીમાં કરી રહ્યો છું. જ્યારે રાસાયણિક ખેતી કરતો હતો ત્યારે દવા અને ખાતરનો ખર્ચો વધી જતો હતો. મારી જમીન બંજર બની ગઈ હતી. ફળદ્રુપતા એકદમ નહીવત થઈ જતા ગમે તેટલી મહેનત કે ખર્ચા કરવા છતાં પાકની ગુણવત્તા સારી થતી ન હતી. ઉપરાંત પાણીની ગુણવત્તા પણ બગડતી જતી હતી. પરંતુ પ્રાકૃતિક ખેતી શરૂ કર્યા બાદ તમામ બહારની ખરીદીથી હું મુક્ત થયો છું. કોઈ દવા કે ખાતરની જરૂર પડતી નથી. તમામ વસ્તુ હું ગોબર તથા ગૌમૂત્ર તથા અન્ય કુદરતી પદાર્થોનો ઉપયોગ કરીને બનાવી લઉં છું. હું સંપૂર્ણ આત્મનિર્ભર બન્યો છું. વર્તમાનમાં હું પ્રાકૃતિક ખેતીમાં જુવાર, બાજરી, રંજકો, મગફળી, કપાસ અને ઘાસચારાના પાકો લઉં છું. પ્રાકૃતિક ખેતીમાં મારી જમીનનું બંધારણ સુધર્યું છે. પ્રથમ વર્ષે એટલું બધું ઉત્પાદન થયું ન હતું, પણ મેં પ્રાકૃતિક ખેતી ચાલુ રાખી અને બીજા વર્ષથી ઉત્પાદનમાં વધારો સાથે રાસાયણિક ખેતી કરતાં નફો વધ્યો છે.